સુરત ડુમસની 2 હજાર કરોડ સરકારી જમીન કૌભાંડ મામલો, સસ્પેન્ડેડ એએસઆઈ આયુષ ઓકની છેલ્લા 6 માસના નિર્ણયની ઉલટ તપાસ કરાશે. સસ્પેન્ડેડ એએસઆઈ આયુષ ઓકની છેલ્લા 6 માસના નિર્ણયની ઉલટ તપાસ કરાશે. ગાંધીનગરની ટીમે તમામ ડેટા એકત્ર કર્યા. આગામી સમયમાં મોટા ખુલાસા થાય તો નવાઈ નહીં. જંગી વધારા વખતની પ્રીમિયમ પાત્ર બિનખેતીની અરજીનો ડેટા પણ એકત્ર કરાયો. સસ્પેન્ડેડ એએસઆઈ આયુષ ઓકની સુરત જિલ્લા કલેક્ટર કચેરી પર અસર જોવા મળી. એને બ્રાન્ચમાં ફરજ બજાવતા મામલતદાર શ્રી સાગમટે બદલી કરાઈ. જમીન સુધારણા શાખા સાથે અલગ અલગ 85 મામલતદારની બદલી. સુરત કલેક્ટર સૌરભ પારધીએ શંકાના દાયરામાં રહેલા બિનખેતી શાખામાં ફેરફાર કર્યા. સાગમટે બદલી થતાં સન્નાટો છવાઈ ગયો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.